કુંડી તો રેડી થઈ ગઈ. હું કોઈને ખબર નહીં કે કુંડીમાં ઝાટકો છે. દિમાગમાં આઈડિયો લાવે છે કોક. હા, ગામમાં કોઈને કહેવું ના કે કુંડીમાં ઝાટકો મેલે. કોણ કોણ આવે છે, કોણ કોણ નહીં આવતા ખબર પાડવી. બસ ભેળા થઈને આવશે બેટા માર પાર કે તમે કુંડીને આવું શું કરાયું છે. સારું હેડો, આ બાજુ બેટા, આ બાજુ.
લે, આ પોણી પીવું છે. એ હોય તો ઝટકો લે. મારે તો અરવિંદ ભાઈ બોલાવવા જવું છે. ઓહે.
હેડજુ ઘરે કામ ક્યાં કર?
આ જો.
કશું ના હોય ભૂત તમે શું ક્યાં કર?
ઓય, આ ગયો. આ જો એડો.
અરે ઓ તો હાથમાં ધોરો હોય છે.
આપણા આ ઝટકો હે.
અલા, શું થયું, શું થયું?
ઓય.
થોડો ચેક કરો. એટલે મન ઝાટકો નહીં આવ્યો તો તમને બધાને માર્યો.
હારું તમે જાઓ.
જુઓ યા.
ઓય હેડો. હેડો, આપણે મહેશભાઈ કન જવું પડશે.
અહીંયાની કુંડી અહીંયાની ખબર પડે.
ધોરો.
નકા તો ચેક બીજાને પટાય.
મારી ભાઈએ શું કર્યું? ગુંડિયા કોઈ કોઈની ઝાટકા મશીન નાખે.
મારી ભાઈ.
હા, આવો આવો. શું થયું, શું થયું? એટલે બેહો બેહો, શું થયું, શું થયું?
ઓલે કુંડીમાં તમે કોઈ મેલ્યું હો?
એ તો ઝાટકો મેલ્યો હોય.
લ્યા, પ્યાલા
તો પૂરા
અમે તો
કેવું પડે
કઢાઈ લો, અમે તો
સોટ્યા.
કે અમે તો સોટી જતા.
સોટે.
તો તાર ચમ શું કરવા ગયા તા ઈને?
પોણી પોણી પીવા.
આર્યો ભાઈ પાણી પીવા જતો, આર્યો એને બચાવવા જતો, એ મુએ
ચમ લે,
તાર
સોટી.
તમાર બાની હે કુંડી?
બહુ ગળગું કહી દીધું. મોટા આખેથી એડ્યો આવતો ખેતરમાંથી છે.
શું કરો, કોમ કરવા દો અમાર ભલે જો ખેતરમાં પીને આવતા હોય તો.
હા, તો પરવીન ભાઈ મને હાથો આ મુએ જો મુએ સોટી
હવે કઢાઈ લો.
ઝાટકો ઘટાડજે ને કાલે હમું નહીં આવે.
ગયો. મુએ.
નહીં ઘટાબો, નહીં ઘટાબો, નહીં ઘટાબો, નહીં ઘટાબો.
ચેલેન્જ છે અમારો. કઢાવજે ને હમું નહીં આવે, કુંડી ઉધે પાઈ જાય.
કુંડીમાંથી નહીં કાઢે તો તમે તો કાલ આવજો.
એ હાડો લે, કુંડી પાકવાડો એ.
હે.
અને કાલે વાઈન પાછું આવવાનું.
કઢાવો તો કાલ, કઢાવો તો કાલ તમે અમે આ પુત્ર કઢાવશો, યાદ રાખજો.
બોલો કાલ મળી આવજો.
સારું,
તમે ભૂલી જાવ
હા, તો હેડ.
જોહાડો જોહાડો, તમારથી થાય કરજો, જોહાડો.
પાછા.
આ અમારથી ખાઈ.
ના, કુંડી પાઈ જાય.
આ
કુંડી અડે ને મારે સીની મેલું હું આવદ રહ્યો છું તમારે ચીડી.
એ સોટ્યો.
ઉપડા. કેમ આયા સંજયભાઈ?
પાણી પાણી છે કે કુંડી?
છે ખૂબ પીરો તમે તાર પીરો મોજ મોજ આવજો.
શું થયું?
ઝાટકો આવ્યો.
ચાલો
કરંટ આવ્યો.
તાર અમે તો ગોતવા આવ્યું છે બધું.
પણ આ તો કોક સોટીને મરી જાય તો?
હમણાં જ ત્રણ જણા શોટિંગ ગયા છે તો એમ કે કે ઝઘડો કરવો હશે.
તો મૂકો એમ કરો.
પણ અમારા ક્ષેત્રમાં કુંડી અમે ગમે તે કરાવો.
હા, બોલો. આ તમે ઘટાઈ દેજો.
પણ શું કરો, પાણી પીવા આવો જ છો તમે.
આ ઘટાઈ દીધી ને તો કેસ કરીને તો પોલીસના જેલમાં જવું પડશે.
ભલે અમારે આવું કરતું જો તમે જો.
કઢાઈ દો ને, કોઈક છોકરું બોકરું મરી ગયું ને તો 12 વર્ષ જેલમાં રહેવું પડશે.
હું વિચાર તમે કાલ આવજો.
હા રોડો નક હું કહું ને તો કાલે જ કારીગર લઈને કઢાઈ દો
હારે પેલા ને ત્રણ ને લેતા આવજો પા.
અમે તો નહીં આવે જેવી શું કરો?
પરો.
અને પરવીનભાઈ તો પા ગોમ જતા રહ્યા. પેલા બે તો લેતા આવજો, અરવિંદભાઈ ને હુરાભાઈ.
સારું, તમે બધું આ કઢાવવાની તૈયારી કરો, હું એને હાદીને તમારે પેલા કણ આવું. હો સારું તો હડો.
હારે હું કોદાળીને બધું લેતા આવું. ના કોદાળ ને પથરા પથરા ભાગી નાખો.
સારું હડો, આવજો.
હારું
એટલે હું તમને શું કહું ખબર છે?
હા,
હા બોલો.
હું તો સારું મહેશભાઈ કુંડીએ પાણી પીવા જાય, ઝાટકો આવ્યો.
અમે જ વાટી ગયા.
અમે ત્રણ જણા
એટલે હું
અમે તો અહીંયા
છો.
શું કહું ખબર છે?
અમે ચેલેન્જ આલે કોઈ કુંડી પાઈ નાખ્યો.
આપણે બધા થઈ અને તમારે હંગાત કોઈ બીજું હતું
હા ઉવે
પકુ ભાઈ હતા પણ ગમ ગયા.
તો હું શું કહું ખબર છે?
હા
હું એમ વિવરણી તો આલીને આવ્યો છું કે તમારે પોલીસમાં જેલમાં જવું પડશે.
હા
એ થોડા થોડા ઢીલા જ પડ્યા છે.
હા,
આપણે ફેરથી થઈને વિવરણી બતાવે એટલે કોક કરીને એ કુંડી ભાગે.
હાડો, ના ભાગે તો આપણે ભીગી પડી.
હાડો ના ભાગે તો આપણે ભાજી નાખો.
હમ
સોના મોના
સોના મોના ભાગવી પડશે ને કરંટ આવશે. એના વાયર ગોતો છે, કાપી નાખવાના. આ બેઠા હતા જો
આવો આવો.
પણ પેલા તમે જવાનું કઈ કાઢ નાખી.
હું તૈયાર ધ્યાન તો અડ્યો, તમે પેલા એ વાત કરો.
હા, વળો ભાઈ તો માફ કરી.
મન વાજ્યું વસૂલ કરવા દો, વસૂલ ના ના વસૂલ તો કરું.
સારું ઉભા રહો, ઉભા રહો. સારું, એ માફી માંગી લે, માફી માંગી લે.
શું વાજ્યું લે મન?
એ અલે સમજ્યા છે આમાં દૂધ ને કરવાનું લે.
એ એ એ હું તમને શું કહું, આ પેલું કઢાવવાનું છે.
એ એ એ
એ એ એ
ઉતારો લે.
જો ઉભા રહો, ઉભા રહો, ઝાટકો ચમ ના કાઢે
તું લે હું.
હું તમને સમજાવું, હું તમને સમજાવું.
વળી? ના ચમ કાઢે?
હા સમજાવો, અમે તો નહીં
તે બેન કહી દો મને મન મારવાના.
એ હાલ બોલશો ના ને સીધા કેસ કરી દે ને તો જેલમાં જવું પડશે.
સમજવાના.
હારું હારું, મને બોલ.
એટલે કેસ કરવા.
એમ કરતા આપણે એમ કહો કે હું કાઢી નાખું.
હેડો લે સમજ્યા
એ વાત કહું લ્યા,
હું કાઢ નાખું, હું કાઢ નાખું, જાતા ના
હા
આ ઝાટકો કાઢવા તૈયાર
જાતા.
કાઢી નાખ્યા.
છે.
હાલો,
હારું હેડો, હું આવરો હેડો.
હવે કાકા નકર તારે તો પોલીસ કેસ કર્યું પાહો.
હારું હાડો, ઝાટકો કાઢે. એના વાયર જ કાપી નાખો ને, ઝાટકો નહીં કાઢો, કુંડી નહીં ભાગી, વાયર કાપી નાખો. વાયર ચેક છે એના.
હું કાપી નાખું હેડો.
હારું તો કાપતા હો, આપણે વાયર લ્યા.
અને વયમાં ગોઠવ્યા વાયર વળી.
કોક સોટી રહ્યા તો શું કરવાનું?
મને તો ખબર નથી ને કુંપા મારી નાખો હું.
ઝાટકો લે મને
હારું હાડો, તમે કાઢ્યું ને અમે બધા હવે જઈ રહ્યા ઘરે.
ખંડ તોડી નાખ્યો.
છેલ્લા રોમ રોમ.
હારું હવે આવજો.
છેલ્લે રોમ રોમ.
હા હવે ના કરો ને, છોકરું બોકરું મરી જાય.
આવજો.
ખરોડાવ કોઈ દાડ ન કરે. તમારી સમજણ ઘણું બધું સમજી.
એ હારું, એ હારું આવજો.
હું સમજો જ ને, ના
એ હારું આવજો.
એ હારું, અમારે કોમ છે, અમે હડી આવે.
સમજો જ તો.
તોડી નાખે છે ખબર.
એ હારું જો હેડો.